સમગ્ર Gujarat માં આજરોજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે અંકલેશ્વર બાર એસોસિએશનની પણ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ પદ માટે વર્તમાન પ્રમુખ પીપી સોલંકી, સમીર વકાણી વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. બાર એસોસિએશનમાં એકસો તોતેર મતદારો નોંધાયેલા છે. કોર્ટ બિલ્ડિંગ ખાતે સવારે નવ વાગી પંદર મિનિટથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી, જે બાદ સાંજે ચાર કલાકે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પીપી સોલંકીને એકસો એકત્રીસ મત જ્યારે સમીર વકાણીને માત્ર એકત્રીસ મત મળ્યા હતા. આ ચૂંટણીમાં પીપી સોલંકીની જીત થતાં તેઓને વકીલોએ વધાવી લીધા હતા, જ્યારે ઉપપ્રમુખ જ્યારે ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી અને જોઈન્ટ સેક્રેટરી બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા.
અને સિનિયર વકીલ પ્રકાશ બેસનવાલા એ પ્રમુખ તરીકે ઊભા રહેતા હતા. સામે સમીર વકાણી હતા. સતત ત્રણ વર્ષ એમની હાર થઈ. છેલ્લા બે વર્ષથી સમીર વકાણી મારી સામે ઊભો રહી છે. હજુ પણ એમનો શોખ મટ્યો નથી એવું મને લાગે છે. અને હું આજે પણ ચેલેન્જ કરું છું કે જ્યારે જ્યારે સમીર વકાણી ઊભો રહેશે ને ત્યારે ત્યારે પ્રેમચંદ સોલંકી હાજરીમાં એ પ્રમુખ તરીકે ચૂંટાવા નથી, એ મારી તમને ખાતરી આપું છું. અને તમામ મારા વકીલ મિત્રો, અમારા પેનલમાંથી આપને નવાઈ લાગશે કે ઉપપ્રમુખ પ્રકાશ બેસનવાલા, અનિલ લાલ, સેક્રેટરી તરીકે પ્રકાશ બેસનવાલા, જોઈન્ટ સેક્રેટરી જબિન્દ્ર શેખ, ખજાનચી તરીકે હરિ હરિવર્ધન મહેતા, કારોબારી સભ્યમાં રાજેન્દ્ર સોલંકી, હરેશ પટેલ, રઘુવીરસિંહ ડોડિયા, હિરેન પરમાર, નિમેશ પરમાર, લિયાકત શેખ, રાજેશ ભાટિયા, આ તમામ મારી પેનલના બધા હોદ્દેદારો અને કારોબારી સભ્ય બિનહરીફ ચૂંટાયા છે. એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ મારા વકીલ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની પણ ચૂંટણી યોજાઈ હતી, જે બિનહરીફ બની રહી હતી. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન પ્રમુખ તરીકે કમલેશ ઝેડ મોદી, ઉપપ્રમુખ એ એ પોખરિયાલ તથા I G Shaikh, secretary M M Sufi, joint secretary Bhimsinh K Chavda, ખજાનચી પરેશ પરમાર, લાઇબ્રેરિયન જસ્મિકા સી ગુજ્જર, કારોબારી અધ્યક્ષ એ એમ દાણી બિનહરીફ ચૂંટાયા હતા, જેમને શુભકામના પાઠવવામાં આવી હતી.